જોઈ શકો છો આગળ હરાજી થાય છે અને નજીક જવાના છે આપણે. ચેનલને પહેલે વહેલા જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી રોજ આપણે લાઈવ વીડિયો લાવીએ તો તેની તમને માહિતી મળતી રહે એટલા માટે. હવે આગળ આપણે હરાજી તરફ જઈએ, કેવી રીતના ભાવ છે એ ખબર પડે તમને. ત્રણસો ને પંચોતેર ક્યાં છે આ ડુંગળીના?
લોટ નંબર એકાવન. હાલો, સુપર સુપર. બોલ ભાઈ, ત્રણસો રૂપિયા કરો, ત્રણસો ત્રણસો રૂપિયા એક વાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, પંદર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રણસો ને છવ્વીસ રૂપિયા.
હાલે મારી.
સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા ભૂદેવ.
ત્રણસો ને સત્યાવીસ દેશી માલ.
હાલો, બાવીસ ટેલી બાવીસ. હાલો, સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, અડતાલીસ, ચાલીસ, એકતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, અઠાવન રૂપિયા, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાર, ત્રેસઠ, ચોસઠ, પાંચ, પાંચ રૂપિયા, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણીસ, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણીસ, એંસી, એકાશી, એકાશી રૂપિયા, એકાશી, એકાશી, બ્યાસી, બ્યાસી રૂપિયા.
સાઠ.
હાલો ભાઈ, આઠ થેલી આઠ. ગાડી બના દઉં. ચારસો રૂપિયા પકા છે, ચારસો.
जो क्वालिटी आया है ऐसा ही बना दूं।
પચીસ રૂપિયા, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ,
नासिक क्वालिटी का महंगा है।
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચાસ, ચાલીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, એંશી, છસો ને એંશી રૂપિયા. છસો એંશી.
હાલો દસ થેલી, હાલો દસ નાખો.
ચારસો રૂપિયા, ચારસો, ચારસો, ચારસો,
ભાઈ ભાડી ત્રણસો લખો એટલે હમણાં બોલશે.
ત્રણસો ને પચાસ રૂપિયા. એકાવન, બાવન, પચાસ, છપ્પન, આઠ, એક, બાર, બાર, ચાર, ચાર, બાર, પંચોતેર, એંશી, એકાશી, બાસી, પંચ્યાસી, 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 ત્રણસો ને પંચ્યાસી રૂપિયા, ત્રણસો ને પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, એકાણું, ત્રણસો ને એકાણું, બાણું, ત્રણસો પચાસ, છન્નું, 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 સત્તાણું, અઠાણું, ચારસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા, ચારસો ને પાંચ, છ, સાત, આઠ, દસ, દસ રૂપિયા, ચારસો ને દસ, દસ રૂપિયા લખો.
એ ભાઈ લખાવો તો જેજી. ન્યા લખો, ત્યાં લખો, લખો, લખો.
ચારસો દસ.
ચારસો ને દસ મૈકો.
હાલો ભાઈ, દસ થેલી.
ચારસો દસ.
પોણી બસો કરવા.
તું જો તો ખરી, તું તો જો.
હા, સત્તાવન માં એકાવન. હલો ભાઈ, તેતાલીસ ડેલી સુપર.
હા, પોણી બસો એટલે એ કેમ કેવાય? એવું થાય છે કા?
કેટલા?
એ બસો પચીસ કારક લખાઈ જાય છે.
એ હવા બસ.
ઈ તો બેલ આવે એટલે તરત ફટ દઈને કપાઈ જાય.
બોલો હાલો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો, ત્રણસો.
હાલો સુપર માલ.
હા, હલો, બોલો. વાંધો નહીં, બદલા વાળાને બોલાવી હાલો, અહીંયા હરાજી મોકલો. હાલો,
હા, બોલો
બોલો હાલો.
બોલો બોલો, હરાજીમાં છો નવરો.
ગાડી પડે ને.